સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ વ્યાસ રઘાભાઈના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. રઘાભાઈ જ્ઞાતે ઔદિચ્ય વૈષ્ણવ હતા. તે બગડુ ગામે નિવાસી હતા. તેમને મનોરથની ઈચ્છા થઈ, તેથી પત્રિકા લખી મંડપ કર્યો અને મહારાજશ્રીને તથા ભગવદી જૂથને પધરાવ્યું. જૂથ અસંખ્ય હતું. ઘણા જ આનંદથી સામૈયા કરી મંડપમાં પધરાવ્યા અને આરતી કરી. ભેટ ઘણી થઈ. રઘાભાઈ બળદ રાખતા, કારણ કે તેમને જમીન હતી અને પોતે ખેડ કરતા. બળદ ચારવા ગયા હતા અને રઘાભાઈનો મહા આનંદમાં મહારાજશ્રી તથા જૂથની સેવા ટહેલમાં પોતાની દેહ તથા દશા ભૂલી ગયા. તેથી બળદ પાછળ કોઈ ન હતું. એ સમયનો લાભ લઈ ગામના કેટલાક દુષ્ટ લોકો ઘોડે ચડી બળદને આધા રાનમાં હાંકી ગયા. પણ મહારાજશ્રી તો આ સર્વે હકીકત જાણતા હતા. તેથી નિજ ઈચ્છાએ તુર્ત અશ્વ તૈયાર કરી આપ પોતે અશ્વ ઉપર આરૂઢ થઈ લોકો પાછળ ગયા અને બળદને છોડાવી લાવ્યા અને વ્યાસને ઘેર આવ્યા. ચોર લોકો બગડુના જ ગરાસિયા હતા અને તેમને મહારાજશ્રીના દર્શન થયા તેમજ દેવી દૃષ્ટિ થઈ ગઈ અને મહારાજશ્રીના પગમાં પડ્યા અને વિનંતી કરવા લાગ્યા.
જે અમોને વૈષ્ણવ કરો.
તેની વિનંતી સાંભળી રઘાભાઈને દયા આવી અને મહારાજશ્રી પાસે વિનંતી કરી.
જે આને નામ નિવેદન આપો.
તેથી મહારાજશ્રીએ મંડપ નીચે તેમને નામ નિવેદન આપ્યું. ચોર લોકો ભલા ભગવદી થયા. વ્યાસની ભક્તિ જોઈ આપે પોતે જાતે જ પરિશ્રમ લઈ બેલને હાંકી ઘેર લાવ્યા એવી કૃપા કરી. રઘાભાઈએ મહારાજશ્રીના ઘણા પદ બનાવ્યા છે. તે એવા કૃપા પાત્ર હતા, તેની કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનુદાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.